હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
સવારના નાસ્તા માટે જો ટાઈમ ન હોય તો આજે માત્ર 2થી 3 મિનિટમાં બેટર બનાવી આપણે દૂધીની instant idli સાથે ટમેટાની ચટણી. તમે ટમેટાની ચટણીની જગ્યા પર નાળિયેરની ચટણી પણ બનાવી શકો. તો સવારની જો ભાગદોડ હોય અને ઝટપટ કંઈ નાસ્તો બનાવવો હોય તો તમે દૂધીની આ instant idli જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા 200 ગ્રામ જેટલી દૂધી લેશું. કપથી મેજર કરો તો 1 કપ દૂધીના ટુકડા થઈ જશે. તો આ રીતે આપણે મિક્સર જારમાં 1 કપ દૂધીના ટુકડા, તો દૂધીની છાલ ઉતારી આ રીતે ટુકડા કરી મેં મેજર કરી લીધા, એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈશું. 2 લીલા મરચાં કે તમને તીખાશ જોવે એ રીતે, એક નાનો ટુકડો આદુનો, 1/4 કપ જેટલા લીલા ધાણા ડાળખા સહિત ઉમેરી અને આપણે એની પેસ્ટ વાટી લઈશું. તો આવી પેસ્ટ મેં વાટી લીધી. હવે એમાં 1 કપ રવો, ઉપમા શીરા માટે જે વાપરે એ જ મેં રવો કે સોજી તમે જે કહેતા હોય એ ઉમેરી દેવાનું. અડધો કપ દહીં અને અડધો કપ પાણી ઉમેરી મિક્સરને આપણે 2 વાર પલ્સ કરીશું. તો માત્ર 2 જ વાર પલ્સ કરવાનું છે, એકદમ ફાઇન એવી પેસ્ટ નથી કરવાની, આપણે જાળીદાર એવી idli બનાવવાની છે. બેટરને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો માત્ર 1-2 મિનિટમાં જ તમારું બેટર બની તૈયાર થઈ જશે. મિક્સર જારમાં થોડું થોડું કરી 1/4 કપ જેટલું પાણી ઉમેરી અને આ રીતે બેટર સાથે મિક્સ કરી દઈશું. તો બેટર થોડું જાડું હોય એટલે આપણે એને થોડું એડજસ્ટ કરીશું. થોડું થોડું કરી મેં 1/4 કપ જેટલું પાણી ઉમેર્યું. બેટરને સાઈડમાં મૂકી અને હવે એનો એક વઘાર કરવાનો છે. વઘાર માટે 2 ટીસ્પૂન જેટલું મેં જામેલું ઘી લીધું છે, એટલે થોડું પીગળી વધારે થશે. ઘી ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન રાઈ, 1 ટીસ્પૂન અડદની દાળ. રાઈને ફૂટવા દઈશું અને અડદની દાળનો કલર હલકો બદલાવા દઈશું. આ રીતે કલર થોડો બદલાઈ જાય એટલે 5થી 6 કાજુના ટુકડા, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. હલકા કાજુને પણ સતળાવા દઈશું, હિંગને પણ સતળાવા દઈશું. 10થી 15 મીઠા લીમડાના પાન ઉમેરી અને વઘાર છે ગેસની આંચ બંધ કરી અને જે આપણે બેટર બનાવ્યું છે એમાં આપણે એને રેડી દઈશું. તો વઘાર એકદમ સારી રીતે સતળાઈ જાય પછી બેટર જે રેડી કર્યું એમાં આ રીતે વઘારને રેડી દઈશું.
તો આ વઘારથી આ ઇડલીનો ટેસ્ટ બદલાઈ જશે અને તમને દૂધી ઉમેરી એનો ટેસ્ટ ખબર પણ નહીં પડે. તો બેટર આ રીતે તમારે રેસ્ટ થવા દેવાની જરૂર નથી. તમને જરૂર લાગે કે પાતળું થોડું કરવું છે તો થોડું પાણી ઉમેરી તમારે બેટરને પાતળું કરવાનું. તો બેટર માત્ર 3થી 4 મિનિટમાં તમારું બનીને મેક્સિમમ 5 મિનિટમાં બની જશે. હવે આપણે ઇડલીનું મોલ્ડ મેં લીધું છે, તમે ફ્લેટ થાળી લઈ શકો છો, તમારા પાસે ન હોય તો એને તેલથી ગ્રીસ કરી અડધા અડધા આ રીતે કાજુના ટુકડા આપણે મોલ્ડમાં ગોઠવી દઈશું. અને મેં સ્ટીમરમાં પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે. હવે જે બેટર આપણું રેડી છે એમાં મીઠું સ્વાદ પ્રમાણે, તો 1.5 ટીસ્પૂન જેટલું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે અને અડધી ટીસ્પૂન ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું અને એના પર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું પાણી. તો બેટર થોડું જો જાડું હોય તો વધારે પાણી ઉમેરવાનું, નહીં તો તમારે 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ સારી રીતે તમારે જલ્દીથી મિક્સ કરવાનું છે આ રીતે, અને ઢોકળિયામાં પાણી પણ ગરમ ઉકળી જાય ત્યારે જ તમારે આ રીતે ઈનો બેટરમાં ઉમેરવાનો છે. અને પ્લેટ પણ આ રીતે રેડી કરી પછી જ તમારે આ રીતે જલ્દીથી 2થી 3 ટેબલ સ્પૂન જેટલું બેટર, idli મોલ્ડ તમારા કેટલા નાના મોટા એ પ્રમાણે બેટર આવશે. તો આ રીતે મેં ભરી દીધું. લગભગ 14 જેટલી તમે idli આ બેટરથી બનાવી શકો, ડિપેન્ડ તમારા મોલ્ડ ઇડલીના કેટલા નાના મોટા છે. આ રીતે પ્લેટ ભરાઈ ગઈ, સ્ટીમરમાં પાણી ઉકળી ગયું, તરત જ આપણે પ્લેટ છે એ સ્ટીમરમાં મૂકી ઢાંકી હાઈ ફ્લેમ પર 10થી 12 મિનિટ માટે એને સ્ટીમ કરીશું. ત્યાં સુધીમાં આપણે ટમેટાની ચટપટી એવી ચટણી બનાવી લેશું.
એક પેનમાં 1થી 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરી એમાં 4 લસણની કળીઓ, અને લસણની કળીઓ થોડી હલકી સતળાય એટલે આપણે 3થી 4 સૂકા લાલ મરચાં. હવે મોળા તીખા, તમારે ચટણી કેટલી તીખી બનાવી છે એ વેરાયટીના તમારે સૂકા મરચાં લેવાના. એક ચપટી જેટલી હિંગ છાંટીશું અને આ રીતે હલકી એ પણ સતળાય એટલે 3 મોટા ટમેટાના ટુકડા સાથે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. 1.5 ટીસ્પૂન જેટલું મેં ઉમેર્યું અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી ટમેટાને આપણે સાતળી લઈશું. ટમેટાં સોફ્ટ થઈ જાય એટલે એક નાનો ટુકડો આંબલીનો, સાથે આંબલીનો ટુકડાને 1-2 મિનિટ જેવું થવા દઈશું. એટલે હવે આપણે ગળપણ માટે 1 ટીસ્પૂન જેટલો ગોળ ઉમેરી દઈશું. તો આંબલીની ખટાશ ટમેટાની ખટાશ બેલેન્સ કરે, મિક્સ કરી દઈશું. અને હવે ગેસની આંચ બંધ કરી મિશ્રણને હલકું ઠંડુ થવા દેવાનું. હલકું ઠંડુ થઈ જાય એટલે તમારે એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી અને આપણે એની ચટણી આ રીતે વાટી લઈશું. તમે ઠંડુ પણ થવા દઈ શકો. મેં ડીપ મિક્સર લીધું છે એટલે ઉડશે નહીં, એટલા માટે હલકું ઠંડુ કરી મેં એને આ રીતે અધકચરા જેવું વાટ્યું. પછી લીલા ધાણા થોડા 1/4 કપ જેટલા ડાખા સહિત ઉમેરી પાછું મેં અધકચરું વાટી
ચટણી મેં તૈયાર કરી લીધી. ઇડલીને સ્ટીમ થતાં 12 મિનિટ જેવું થઈ ગયું. નાઇફથી તમારે ચેક કરવું હોય તો કરી લેવાનું, પણ 12 મિનિટમાં એકદમ સોફ્ટ અને એકદમ ફ્લફી એવી રેડી થઈ ગઈ. હલકું મેં એને 1-2 મિનિટ જેવું ઠંડુ થવા દીધું. પછી આપણે એને ડીમોલ્ડ કરીશું તો એકદમ પરફેક્ટ એવી જાળીદાર સોફ્ટ સ્પોન્જી એવી દૂધીની instant idli, એકદમ હેલ્ધી એવી. અને સવારના નાસ્તામાં તમને સમજણ ન પડે કે શું બનાવવું તો ઝટપટ તમે બનાવીને સર્વ કરી શકો. આને ઉપર તમે વઘાર કરીને પણ ઉપર રેડી શકો છો, પણ સિમ્પલ ઓછા તેલમાં આપણે અંદર ઓલરેડી વઘાર છે એ રેડ્યો છે એટલે જરૂર પણ નથી. અને આ રીતે ચટણી સાથે ગરમા ગરમ દૂધીની ઇડલીને તમે સર્વ કરો. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો અને સવારના નાસ્તામાં કે સાંજે પણ તમે બનાવી શકો. સાંભાર સાથે પણ આ idli બહુ સારી એવી લાગશે. તો જો ક્યારેય તમે દૂધીની idli આ રીતે ન ટ્રાય કરી હોય તો એકવાર આ રેસિપી ટ્રાય કરી મને કમેન્ટમાં જણાવજો કે તમને આ રૂ જેવી પોચી ઇન્સ્ટન્ટ દૂધીની ઇડલીની રેસિપી કેવી લાગી. તો તમે જોઈ શકો છો એકદમ જાળીદાર એવી અંદરથી સ્પોન્જી, કાજુના જે બાઇટ આવશે એનાથી બહુ ટેસ્ટી એવું લાગશે. તો રેસિપી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.